Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આ જાર જોઈને તમને આઈડિયા આવી જ ગયો હશે. આજે ફરી તમારી સાથે હું શેમ્પૂ શેર કરવાની છું, કેમ કે મારે વીકે દર એવરી વીક હું સેટ કરું છું અથવા 10 દિવસે વાળ માટે, જેનાથી સાદું પાણી યુઝ ન કરવું પડે એટલા માટે શેમ્પૂમાં મિક્સ કરવા. તો હું તમારી સાથે આમાં કોઈ વસ્તુ આપણે ઉકાળવાની કશું નથી, તમે જે કશું વસ્તુ બનાવી હોય એમાંથી જ સેટ કરવાનું છે. અને એની અંદર આપણે તમને ખ્યાલ હોય તો મેં તમારી સાથે ચાનું એક હમણાં જેલ શેર કર્યું, ખોડાને એના માટેનું. એની અંદર આપણે બધી જ એવી એવી વસ્તુઓ નાખી હતી કે જે વાળના સ્કાલ્પને પણ એકદમથી રિફ્રેશ કરશે અને ખોડો નહીં થાય અને બધી રીતના આપણને હેલ્પફુલ થશે. તો એ વસ્તુ મેં અહીંયા શેમ્પૂ તરીકે પણ એનો યુઝ કર્યો છે, એ જ જેલનો. હવે એને તમારે બનાવવું હોય તો કઈ રીતના બનાવવાનું છે, એકદમ સિમ્પલ છે. લેડીઝ માટે કોઈ વસ્તુ એવી આવી કિચનને લગતી હોય ને મિક્સ એન્ડ મેચવાળી, એ અઘરી હોતી જ નથી. એટલે આપણે ગમે તે રીતના સેટ કરી જ નાખીએ છીએ. ઘણી વખત આપણે કોઈ વસ્તુ વધી હોય તો એનું સેટ કરીને નથી જમાડી દેતા ઘરનાને, કંઈક ને કંઈક તો આપણે કરીએ જ છીએ એમ કે વેસ્ટ બી ના જાય અને હેલ્ધી બી રહે વસ્તુ. એવું નહીં કે ભાઈ સવારનું હતું ને સાંજે ખવડાવ્યું તો પેટમાં આવું થયું તો, એટલે આપણે એ બધી રીતનું ધ્યાન રાખીને કરતા હોઈએ છીએ. તો આમાં બી એ રીતના જ મેં કર્યું છે. હું તમને બતાવું છું અને કેવી રીતના બનાવવાનું છે. ઇઝી છે, કંઈ છે નહીં. અને જેને જે નવું જે સબસ્ક્રાઈબર હોય એને એ વિડીયો જોયો ન હોય તો ઉપર એને આપું છું હું તમને થંબનેલ કેવી દેખાય છે, એટલે તમે જઈને જોઈ શકો છો મારા વિડીયોમાં. બરાબર છે? તો હવે કેવી રીતના કરવાનું છે હું તમને બતાવી દઉં છું. અહીંયા આપણે શેમ્પૂ બનાવવા માટે મેં આ તમને ખ્યાલ હોય તો ચાનું જે જેલ બનાવ્યું હતું, ઉપર તમને ફોટો આપી દઈશ કે કયું, એમાંથી મેં 3થી 4 ચમચી જેવું મેં કાઢ્યું છે. સ્ટ્રોંગ જ છે, કેમ કે આપણે એની અંદર તમને ખ્યાલ છે બહુ બધી વસ્તુઓ નાખી છે, એટલે બહુ જ સરસ છે એની ઇફેક્ટ પણ. હવે એની અંદર આપણે છે ને પાણી નાખી દેવાનું છે. હવે આ જેલ અને પાણી એ ક્યારે મિક્સ નહીં થાય એટલે આપણે બ્લેન્ડર ફેરવવાનું છે આની અંદર, તો જ આ વસ્તુ એકદમ તમે જોઈ શકો છો ભેગી થશે અને એનો ગુણ આ પાણીની અંદર આવી જશે. એટલે તમને જો શેમ્પૂ માટે કંઈ શું બનાવીને રેડી નથી, આજે હું તમને એટલે જ આ બધું શેર કરું છું કે આવી કોઈ પણ વસ્તુ જેલ બનેલું હોય, ટોનર બનેલું હોય, તો એનાથી તમે એ જ પાણીમાં તમે શેમ્પૂ ઉમેરીને પણ યુઝ કરી શકો છો. હવે આપણે એને બ્લેન્ડર ફેરવી લઈએ. અહીંયા હું થોડું બ્રોડ વાસણ લઉં છું, એટલે છે ને મને પેલું ક્રશ કરતા ફાવે, બ્લેન્ડરથી નતર ઉડશે, એટલા માટે મેં મોટું વાસણ લીધું છે. એટલે તમને એવું ના થાય કે આ કેમ ચેન્જ થઈ ગયું વાસણ, એટલે ટ્રાન્સપરન્સી બતાવવા માટે થઈને જ મેં આ કર્યું છે કે થોડા માટે બી મેં વિડીયો ચાલુ કરી નાખ્યો. હવે હું બ્લેન્ડ કરી નાખું. મેં આમાં કોઈ શેમ્પૂ નથી નાખ્યું, પણ આપણે બ્લેન્ડ કરીએ ને કોઈ પણ વસ્તુને, ખાલી કોફીને તમે પાણીમાં બી બ્લેન્ડ કરશો ને તો પણ એ આવી રીતના ફીણ બતાવે છે. હવે એઝ યુઝ્યુઅલ મારો જે આ મગ છે એમાં હું ઉમેરી દઉં છું આ પાણી.
બચશે એને હું બીજી બોટલમાં ભરી લઈશ. અને પછી આપણે જે પણ શેમ્પૂ યુઝ કરતા હોઈએ એને આની અંદર ઉમેરવાનું છે અને પછી તમારે શેમ્પૂ કરવાનું છે, બરાબર? એટલે તમારા વાળને પોષણ પણ મળશે અને વાળ સ્મૂથ પણ, કેમ કે આપણે અંદર પેલું નાખ્યું છે ફ્લેક્સીડ, એનું જ જેલ હતું, એટલે વાળ એકદમ સ્મૂધ અને સિલ્કી થશે આ જ શેમ્પૂથી. જોઈ શકો છો તમે, બરાબર? હવે જેટલું આવે એટલું હું કરી લઉં છું, બાકીનું હું એક બીજી બોટલમાં લઈ લઈશ. એટલે આપણું શેમ્પૂ બનીને રેડી થઈ ગયું છે. આવું બી તમે ઘરમાં તમે કંઈક ને કંઈક કરી શકો છો. તમે ખાલી એલોવેરા જેલ કાઢીને પણ એનું શેમ્પૂ, એ પણ હું તમારી સાથે શેર કરીશ, એને કેવી રીતના તમે યુઝ કરી. આવી જ રીતના તમારે જેલ કાઢી ક્રશ કરવાનું હોય ને એવું બધું છે, એની અંદર શું મિક્સ કરો તો તમને સારી ઇફેક્ટ આવશે વાળને, એ બધું પણ હું તમારી સાથે ધીરે ધીરે શેર કરીશ. પણ આવી કોઈ પણ વસ્તુ તમે તમારી રીતના બનાવી શકો છો અને જાતે ને જાતે જ ઘરમાં સારું શેમ્પૂ, કોઈ એવી તમારે જરૂર નથી કે બહારના જ તમે હર્બલ શેમ્પૂને એવું લો, તમે આવી રીતના પણ ઘરમાં તમે આરામથી તમારું શેમ્પૂ સેટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.